નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદના ચોંકાવનારા નકલી નોટ પ્રકરણની એક્સક્લુઝિવ અપડેટ. ગાંધીજીના વોટરમાર્ક, RBI અને 500 લખેલા સિક્યુરિટી થ્રેડવાળા નકલી નોટોનો ગોરખ ધંધો કેવી રીતે ચાલતો હતો, ચાલો જાણીએ આ રેકેટની સંપૂર્ણ વાત. દાહોદના ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં માંડલી ફળિયાના એક મકાનમાંથી દાહોદ પોલીસે નકલી નોટોનો જથ્થો ઝડપી પાડ્યો. આ નોટો એટલી બધી ચોકસાઈથી બનાવવામાં આવી હતી કે તેમાં ગાંધીજીનું વોટરમાર્ક, RBIનું લખાણ અને સિક્યુરિટી થ્રેડ પણ હતું. પોલીસે કાનજી ગરાસિયાના ઘર પર દરોડા દરમિયાન 143 ખાસ કાગળો જપ્ત કર્યા, જેના પર 500 રૂપિયાની નોટોની લીલી પટ્ટી છપાયેલી હતી. આ રેકેટના મુખ્ય સૂત્રધાર હૈદરાબાદના હુસેન પીરાતા, જે આ ખાસ કાગળો સપ્લાય કરતો હતો. દાહોદના સંજેલી ગામના કૃષ્ણકુમાર ઉર્ફે ડિમ્પલે હુસેનને દાહોદનો રસ્તો બતાવ્યો. ડિમ્પલ 300 રૂપિયે કાગળ ખરીદી 400 કાગળો હુસેન પાસે લીધા અને તેમાંથી 100 કાગળ આંબા ગામના મુકેશ મુનિયાને વેચ્યા. પોલીસે ડિમ્પલ અને મુકેશની ધરપકડ કરી, જ્યારે અન્ય આરોપીઓ જેવા કે પેથાપુરના હરીશચંદ્ર, વાંગણના રાકેશ અને થેરકાના સુખલા પણ પકડાયા. ચોંકાવનારી વાત તો એ છે કે મુકેશ સામે અગાઉ પણ 5 ગુના નોંધાયેલ છે, જેમાં નકલી નોટો અને છેતરપિંડીના કેસનો સમાવેશ થાય છે. આ ટોળકી નોટોના વરસાદની તાંત્રિક વિધિના નામે લોકોને લૂંટવાની યોજના બનાવતી હતી. આ ગેંગ ખાસ નોટો અને સિક્કાઓની શોધમાં હતી, જેમ કે 1939ના ડબલ ધારીવાળા રાજા રાણીના સિક્કા અને 2018ની 2000ની નોટો, જે બજારમાં ઊંચા ભાવે વેચાય છે. ડિમ્પલ અને હુસેને 30% કમિશન લેતા અને એક ABC model બનાવી નોટો છાપવાથી લઈ બજારમાં વેચવા સુધીનું કામ વેચી દીધું હતું. પોલીસના અંદાજ મુજબ આ રેકેટે 7 રાજ્યોમાં 80થી 81 લાખની નકલી નોટો છાપી હોવાની શક્યતા છે. દાહોદ પોલીસે આ કેસમાં 7 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 10 અન્ય લોકો હજુ રડારમાં છે. એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં પોલીસ પુરાવા એકઠા કરી આ રેકેટના બાકીના સભ્યોને પકડવા તપાસ કરી રહી છે. અગાઉ પકડાયેલ 5 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.
દાહોદ જિલ્લા પોલીસ LCB અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં જે નકલી નોટોનો કેસ કરવામાં આવેલો હતો, જેમાં જે આરોપીઓ પકડાયા હતા એ તમામ આરોપીઓ રિમાન્ડ ઉપર હતા. એની પૂછપરછ દરમિયાન ધ્યાન પર આવેલું કે હુસેન પીરા નામનો વ્યક્તિ, જે તેલંગાનાથી અલગ અલગ 8 રાજ્યોમાં નકલી નોટોનું નેટવર્ક ચલાવી રહ્યો છે, એ હુસેન પીરાને ગુજરાતમાં લાવનાર અને ગુજરાતમાં તમામ સંપર્કો કરાવનાર વ્યક્તિ ડિમ્પલ પંચાલ, ડિમ્પલ ઉર્ફે કૃષ્ણકાંત પંચાલ નામનો વ્યક્તિ છે, જે પેથાપુરનો વતની છે, તેની ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત આ જ ગુનામાં સંડોવાયેલા અન્ય એક ઈસમ મુકેશ મુનિયા નાઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
આખી ચેઇન ઓફ ઇવેન્ટ જોઈએ પકડાયેલા આરોપીની તો એ પ્રકારની છે કે ડિમ્પલ જે છે એ ફોટોગ્રાફીનું કામ કરતો હતો. એ દરમિયાન એ ઇન્દોરના છોટુલાલના કોન્ટેક્ટમાં આવે છે. અત્રે એ જણાવવું જરૂરી છે કે ડિમ્પલ, વિષ્ણુ, આ તમામ આરોપીઓ જે પકડાયેલા છે, આ તમામ આરોપીઓ અગાઉ જે ગરીબ અને અભણ લોકોને છેતરવા માટે નોટોના વરસાદનું તાંત્રિક વિધિનું કરતા હોય એ અલગ અલગ ગેંગોના જોડાયેલા સભ્યો છે. આ લોકો માર્કેટમાં અમુક પ્રકારના ખાસ સિક્કાઓ, પછી 5 રૂપિયાની હરણીવાળી જે નોટ હોય છે એ, 2018ના સાલની 2000ની નોટોનો સમૂહ, આ પ્રકારની વસ્તુઓ સતત ગોતતા રહેતા હોય છે, જે આ લોકો લોકોને છેતરવા માટે વાપરતા હોય છે. એ જ શોધ દરમિયાન ડિમ્પલના કોન્ટેક્ટમાં છોટુલાલ આવે છે. છોટુલાલના માધ્યમથી ફિરોજ, જે ખંડવા મધ્યપ્રદેશનો રહેવાસી છે, એના સંપર્કમાં આવે છે. ફિરોજ એને જણાવે છે કે આ પ્રકારના તો મારી પાસે નથી, પરંતુ એકના ડબલ કરવા માટે મારી પાસે એક વ્યક્તિ છે, એમ કરીને એ હુસેન પીરાનો કોન્ટેક આપે છે. આમ ડિમ્પલ અને હુસેન પીરા ઓક્ટોબર 2023માં એકબીજાના સંપર્કમાં આવે છે અને ડિમ્પલના આમંત્રણથી હુસેન પીરા ગુજરાતના ઝાલોદમાં આવે છે. ત્યાં અલગ અલગ મિટિંગો કરે છે. પહેલી જે મિટિંગ થઈ હતી એમાં ડિમ્પલ, હુસેન, વિષ્ણુ અને સુખલાભાઈ જે રાજસ્થાન પકડાયા છે એમની વચ્ચે પહેલી મિટિંગ થઈ હતી. અત્રેના ગુનામાં જે પકડાયેલા છે, જેની પાસેથી ફેક કરન્સી મળી છે, એવા કાનજીભાઈ, વિષ્ણુ, ડિમ્પલ અને હુસેનની પણ ત્યાં જ મિટિંગ અન્ય સમયે કરવામાં આવેલી હતી. આમ આ આખા નેક્સસ કે નેટવર્કનો મુખ્ય ગુજરાતમાં જો કોઈ વ્યક્તિ જોઈએ તો એ આ ડિમ્પલ પંચાલ નામનો વ્યક્તિ છે. આ ડિમ્પલને સંપર્ક થયા બાદ આ લોકોએ ભાગીદારી ABC કેટેગરીમાં નક્કી કરી હતી. એ કેટેગરીમાં ડિમ્પલ, વિષ્ણુ અને હુસેન જે મુખ્ય સૂત્રધારો છે. બી કેટેગરીમાં જે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એકના ડબલ કરી અને પૈસા મેળવે છે એ, અને સી કેટેગરીમાં અન્ય જે નાના મોટા કામો આ લોકોના કરવાના હોય એ કરવાવાળા લોકોને સી કેટેગરીમાં રાખવામાં આવતા. એ કેટેગરીના વ્યક્તિને નફાનો 30% ભાગ આપવામાં આવતો. આમ એ કેટેગરીના પાર્ટનર આ લોકો છે. સૌથી પ્રથમ જે કાગળ લાવ્યા, અહીંયા એ જણાવવું જરૂરી છે કે આ લોકો તૈયાર કાગળ લાવતા, જેમાં ગાંધીજીનો વોટરમાર્ક હોય, RBI Bharat લખેલું હોય અને સિક્યોરિટી થ્રેડ જેમાં 500 રૂપીઝ સતત લખેલું હોય ગ્રીન કલરના, એ થ્રેડવાળા તૈયાર કાગળો લાવતા. સૌથી પહેલાં આ લોકો મધ્યપ્રદેશથી કાગળો લાવ્યા ફિરોઝ પાસેથી. એ કાગળો મેં અગાઉ જણાવ્યું એમ એ નોટો યોગ્ય ક્વોલિટીની નહીં નીકળતા માનગઢના વ્યક્તિએ ના પાડી. ત્યારબાદ આ લોકોએ મહારાષ્ટ્રના એક વ્યક્તિનો સંપર્ક કર્યો અને એની પાસેથી આવી સારી ક્વોલિટીના 400 જેટલા કાગળો લાવ્યા. આ એક કાગળની કિંમત 200 રૂપિયા હોય છે. એ 400 કાગળ લાવ્યા બાદ 400માંથી 100 કાગળ આ મુકેશ મુનિયાએ ખરીદ્યા, જે પણ આ સમય દરમિયાન હુસેન પીરાનો ખૂબ નજીકના સંપર્કમાં આવી ગયેલો હતો.
અને હુસેન પીરાએ આ જે કાગળો વેચ્યા એ સુખલાભાઈને વેચ્યા, જે રાજસ્થાનમાં હાલ પકડાયેલા છે. અને બાકીના 300 કાગળો આ ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે અલગ અલગ લોકોને 300 રૂપિયાની કિંમતે એક કાગળ એવી રીતે વહેંચી દીધેલા છે. અત્રે એ પણ જણાવવું છે કે ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે સ્કેન કરી અને આ કાગળની મદદથી નોટો છાપવાનો બે વાર પ્રયત્ન કર્યો અને એણે પોતે જેપેગ ફાઇલ પણ તૈયાર કરી હતી. સમહાઉ સફળ નહીં જતાં એણે એ કાગળો સળગાવી દીધા અને જેપેગ ફાઇલની જે પેનડ્રાઈવ હતી એ પણ એણે ડિસ્ટ્રોય કરી દીધી છે. આ ગુનામાં પકડાયેલ જે મુકેશ નામનો ઈસમ છે એ અગાઉ 5 વખત પોલીસમાં પકડાઈ ચૂક્યા છે, જેમાં પંચમહાલમાં કોઈ વ્યક્તિને મારી પાસે નકલી નોટો છાપવાનું કેમિકલ છે કરીને 5 લાખની છેતરપિંડી કરી હતી. વડોદરા શહેરમાં અસલી નોટોની વચ્ચે નકલી નોટ રાખી અને છેતરપિંડી કરવા અને હથિયાર દેશી કટ્ટો રાખવાના ગુનામાં જેલમાં જઈ આવેલો છે. રાજસ્થાનના બાંસવાડામાં નકલી નોટો સાથે પકડાયેલો છે 2021માં અને 2023માં તાંત્રિક વિધિ દ્વારા એકના ડબલ કરી આપવાની લાલચ આપી 19,50,000ની છેતરપિંડીમાં પણ પકડાયેલો છે અને લીંબડી ગામે મારામારીના ગુનામાં પકડાયેલો છે. આમાં રીઢો આરોપી અને આ પ્રકારની સતત પ્રવૃત્તિ કરી રહેલો આરોપી મુકેશ અને આ ગુનાના કેન્દ્ર સ્થાને હોય એવા ડિમ્પલની દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
સર, આ નેટવર્ક કેટલા રાજ્યોમાં ફેલાયેલો છે અને હાલ આમાં હજી કેટલા લોકો સંડોવાયેલા છે અથવા પોલીસની રડારમાં છે?
હાલમાં પોલીસની તપાસ ચાલી રહી છે કે આ કાગળો કોને કોને આપ્યા હતા, કોણે કોણે છાપવાની કોશિશ કરી, માર્કેટમાં કોણે આ નોટો વટાવવાની કોશિશ કરી અને ક્યાંય ચાલી છે કે કેમ, એ તમામ દિશામાં તપાસ ચાલી રહી છે. જેમ મેં પહેલી કોન્ફરન્સમાં જણાવ્યું હતું, આ નેટવર્ક આશરે 8એક જેટલા સ્ટેટોમાં હુસેનના કેન્દ્ર સ્થાને ચાલી રહ્યું હતું.
આ નકલી નોટોનો ગોરખધંધો દાહોદની જનતા માટે ચેતવણી છે. શું આ રેકેટનો સંપૂર્ણ પર્દાફાશ થશે? DTV News પર આવી લેટેસ્ટ અપડેટ્સ મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.